એડાને પાણી તો પાઈ રહ્યો છું, પણ થોડો ખુદ મારવાનો છે. મારો બેટો આ એડા જબર થયા છે. ગુણ તો હો ભગવાને જબર આલ્યા છે. લે રમેશલાલ, શું કરો છો?
હા, આ પાણી પી જાય ઘરમાં.
લે આ જુઓ કા એડા આવા હારા છે, મારા ખુદ મારો પાવડી લેતા હો ને.
પાવડી પાવડી ખૂણા પડી ક્યાં પડી?
હા, અહીંયા મેલી તમે ખૂણામાં જુઓ. તમે ઘરમાંથી જ ન્યા કરતા નહીં, શું ઘર?
એ પાવડી બાવડી છે જ નહીં. પાવડી પાવડી નહીં હોય તઈ નતા લીધા.
અહીંયા ખૂણા મેલી મેં લાવીને
એટલે આખો ઘર ફેરી પણ પાવડી નહીં યાર.
તાજો લઈ અત્યારે લઈ ચિયો જેવો હોય છે, કોણ આવ્યું તું?
એ ફેરાવે છે તો કોઈ નહીં છોડાયો તો વોટે છો ને બધે ના ફેરી આખો આખો ઘર ફેરી નાખ્યું નહીં યાર.
તો પાવડી મેં આ ખૂણામાં જ મેલી ત્યાં હોય જ. હવે ઉપાધિ કરી છે, પાવડી વડા શું કરશે?
ચાલે કોણ લઈ તઈ નતા લઈ મેલી નહીં આયા.
ના રે, હું લાઈન મેલીને જો છું. હાલ જ આવજો, કલાક જેવું દોઢ કલાક જેવું થયું છે.
એટલે વોટે સાચો જાય પાવડી લે
કોઈ આયા નહીં ને આપણા સાપરા પગ પગ જોવો હોય.
જોગતા પગે
મારું બધું પાવડી વડા ઉપાધિ કરી તો પાટણ જવું પડશે બજારમાં.
તો પાવડી તમને ખબર છે કોણ લઈ ગયું એમ?
આમ તો પગે ચડે ના, મને ખબર તમે શું કા પૂછો હું આવું ના આવી વર રાખતા નહીં ઘરમાં, બધું આ બધું ઉઘાડું ચોપડું નહીં તો લઈ જ જાય ને.
તાણે મને કોઈ પડી રહે છે ખૂણા ખૂણા.
પણ સારું, તમે તપાસ કરો, હું પગ જોઉં.
કોણ લઈ ગયું મને ખબર નહીં યાર. હા, હું પગ જો હું તપાસ કરું.
હો, ગોતે નહીં ચાલે આજ પાવડી હડીએ ખડા તમે તો.
એ હા, એટલે આ મારું બધું પાવડી તો છે.
લે મારો પગ તો કાકર વાળા લાગે. લે શીખર પાવડી પાવડી ચો કરો હાજી, તમે ગોતજો લે પાવડી.
અલા છે કે પાવડી કોણ લઈ ગયું? અરે મારું બધું એટલે પગ જોવો છે, ઓમથી આવેલો છે ને ઓમ ગયેલો છે ને મારું બધું જાચો તાર પાવડી યાર.
તમે યાર ગોતતા નહીં પાવડી પાવડી
ખોળો ખોળો બધે ખોળો. ના વાટે ચોય નહીં પાવડી.
મને તો ચોય પાવડી દેખાતી નહીં. અલે આડુआ પર સડી જી
આ શેક આવડ્યો પાછો ના તો નહીં વાદરું છે સડી જાય.
હે ના સડી હોય પાવડી ગોતો ને યાર, પાવડી શું અલ્યા પગવાનો પાવ ગોતલ પાવડી ગોતજો તમે યાર, જલ્દી કરો.
તાર પાવડી જાય ચો. અલ્યા ભાતા ભલા આદમી યાર, હું ખોળા ખોળ તાણ યાર.
પાવડી તો પાવડી વગર કંટાળી જાય તો પાવડી શીખર ચોય જી આજ પાવડી પાવડી શીખર ક્યાં જતી રહી છે પાવડી?
ના પાવડી ઠીક છે મારી હારી. પાવડી પાવડી કરો પાવડી કરી
આ શું
પાવડી જાય છે તારે.
એટલે ગોતલ પાવડી, મારો તો મગજ જતું રહ્યું છે.
એટલે છે કે વો છે વો નહીં દી જોઈ. એટલે આ બાજુ નહીં તારે ના હોય ઘરમાં ચોઈ યાર.
પાવડી ગોતતા નહીં, પાવડી ઘરમાં હોય છે.
પાવડી પાવડી કરે ત્યાં ચોક મેલીને આયા છો ચો.
અલા પેટી, આ પેટી નહીં મેલી રે મિલાલ, આ પેટી.
એટલે અલ્યા આગળ પાવડી પડી.
અલે પાવડી પણ પાવડી ગોતો ને એમાં
એટલે પેટી તો કશું નહીં, પેટી તો કોઈ નહીં મારું હારું.
હે બધું ઉપાધિ કરી.
આ કોક લઈ ગયું એ કોઈ પૂછ્યા કર છે ને લઈ જાય
આજે એનો પથારી ફેરવી નાખવી છે, ગમે તે હોય પાવડી.
તાણે. સાડો ના ચેક ચેક કરે પાવડીની.
હા, પાવડી ચો જાય ન કરો.
સાડો ખોળી જ પડશે ને પાવડી.
આ વાડા બાડા તો જો ને મેલાની ભૂલથી.
ઠીક હે માપડું તમે મેલી છે ને મારા પાસે અપાડો છે યાર.
એટલે મેં અંદર જ મેલી છે રમેલાલ.
એટલે શું અંદર મેળો વાંચો છો છે ને યાર.
એટલે કોઈ પાવડી નહીં તો તમે પાવડી પાવડી છે કે વાર રાખતા નહીં, કશું ઘરમાં વાર રાખતા નહીં.
પાવડી પાવડી કરો ભલા આદમી યાર. તાણે તે કોણ લઈ ગયું છે?
અરે આ ચિયો કશું લઈ જાય તમારા આવી રખા વાર રાખતા નહીં.
ભેંસો તો ના જાય પણ પાવડી તો કદાચ કોક લઈ ગયું હોય.
આ આટલું કોઈ છોડી મેલું નહીં ખાવી પડતી. હવે વાર રાખો છો કોઈ ના મેલે અહીંયા.
તાણ આ બાજુ ને મેલી જાવ કોઠે. એટલે કદાચ ફૂલમાં મેલાઈ ગઈ હોય યાર.
લે આ આટલું છોડી મેલ્યું છે જુઓ.
ના તાર એ એટલે તો મેં છોડી છે. એટલે આ જો આવ્યું વાલજી ભાઈ જો
અલ્યા ભયા,
એટલે શું ગોતો છો તમે?
એટલે ભલા આદમી કોઈ મોણસ
આવું બોલો, અમે તો મોણા છો. આ તમે બે ચેમ પેલા ભૂલની ગોત હડીએ સડ્યા છો?
અમારા પાવડે ખોઈ હતી એટલે ખોળતા પાવડી ખોળતા હતી યાર, અને પાવડી તો અમારી છે.
પાવડી તમારી છે?
હો.
આ તો હું પેલા સાપરીને લાવ્યો હતો, મારે જરૂર હતી તો ખાડો ખોદવો હતો.
તમને શરમ આવે છે કે નહીં યાર?
ત્રણ
એટલે એમાં શેની શરમ?
તો પછી આ પૂછ્યા કસા વચ્ચે મારા દાગીના સોરાડા છે, હોકળમ કા બધું કલ્લા પડે તો લાવો હળો.
ઓય હરખાજી, આવું ના હોય.
શું હોય? ચમ ના હોય? પેટી ખુલ્લી પડી છે તો ચિયો લઈ જાઓ, બધું તમારા આરોપ તમારા માથે આવશે.
એટલે હું તો પાવડી લઈ ગયો કે તમારા દાગીના થોડા કાઢી ગયો છું.
કાઢી જ જશો ને તારે, બીજો કોઈ આવ્યો નહીં, કાઢી જ જશો ને તાર તમે.
હે, એટલે હું આવ્યો સાપરે તને કોઈ હતું નહીં તો પાવડીની જરૂર હતી, એકલી પાવડી લેતો થયો હું.
હળો તમારે, હળો તમે બતાવો, પેટી ખુલ્લી પડી છે, દાગીના કોક મારા સોરી જુમાંથી.
તમારા દાગીના તમને ખબર યાર,
તો આપણે પાવડી લઈ જાઓ, દાગીના તમે લઈ જાશો.
હું તો પાવડી લઈ ગયો છું એકલી.
ના પણ માથે આવશે, તમારે ના ચાલે ને
પણ વગર પૂછે ના લેવા કે યાર,
હે,
આવું.
વગર પૂછે ના લે ને પાવડી, કેવું પૂછવું
એટલે પણ ભાઈ પૂછીને લેવી હતી, પણ તમે બે મેં એક હાજર હતા નહીં, પાવડી પરથી હું લઈને આવ્યો.
પાવડી.
તમે લીધી છે મારા ત્યાંથી કહો.
એટલે ભાઈ કીધું ખરા મેં તમને યાર.
પાવડી વાળું મારે એક મિનિટ ચાલતું નહીં. આ પાવડી મૂચવાથી લાવ્યો છે રાજસ્થાનમાંથી,
એટલે ગમે તો અહીં લાયા તમે, પણ તમે નતા હાજર એટલે હું લઈ ગયો.
પણ પૂછવું પડે ને તમારે, એમને ના લીધો ને ભલાદમી.
તમે હતા સાપરે?
ના તમે મારવા પડશે યાર, જતા રહેજો પાવડી આલીને હરજો નકર તો રેડી હોય.
એ વસ્તુ લઈ ગયા, મારવા તો ના કરો, આની આ પાવડી ઉભા બેડામાં બેઠી કરી.
અલ્યા હમણાં કુછ જતા રહો, મજા નહીં આવે.
હમણાં હાથની પડી ગયા પાવડી, હમણાં હાલ એક જ ફેરે.
એ હવે સો લીધી પાવ તાણે પાવડી લે ઉપર પૂછ્યા કે પાવડી લઈ જાય ઉપર ગરમી કરવાની છે.
એટલે ભયા કોઈ કોને સમજાય?
એટલે પણ તમે હતા કોઈ સાપરે?
અમે તો નથી આડાળ કોમે જઈ આવે તો
તમે તો આજ પાવડી લઈ જાઓ, કાલ બીજું લઈ જાઓ.
એ શું બીજું અમે કશું તમારે તો અહીં લઈ ગયા અમે?
ચમ લઈ જાઓ? એ દાગીના ચોરી કેસ કર્યો માથે, આ દાગીના કુત્યા લડો તો પછી પાવડી લઈ જાઓ, દાગીના તમારે આલવા પડશે.
તમારા દાગીના તમને ખબર, અમને શી ખબર? તો પાવડી હું તો બહારથી લઈ ગયો હું.
હું તો તરત કેસ કરાવી તમારા માથે.
વાત કરો સર,
લો તમારી પાવડી પકડો.
તાર લે ભૈયા, આવા નવા કોઈ દાડો આવતા નહીં, નકર
લડો તાણે
હા, નહીં આવે નહીં પાવડી વાળા મોટા.
આળમાં ઝરડા વેટાડ્યું.
આજે કા ધોઈને માટી વાળી પાવડી લઈને આવ્યા
તમે તો ખાડો ખોદવા લઈ ગયા તો ધૂળ જ વર્ગે
પોપડ્યું
તો ધોવી પડે કે યાર.
ને કોઈ તો કોઈ
પોપડો આળમાં ઝરડા વેટાડ્યું તો સાપરા પૂછાવણા આવ્યા તો.
તાણ
ભાઈ હવે નહીં આવે. આ તમે ખોટા ચોરી કરે માથે ઓઢાડો છો રીતે.
હા ભાઈ, આ તો ઉઢાડા ની તાર પૂછાવણા લઈ ગયો તો તાર.
હા રા બકામી લાડો હાડો.
અરે અમારી ભૂલ થઈ ગઈ, તમારે તો અહીં લઈ ગયા તો.
સારું જો હવે હાડો
હા રાડો હો તાણ
તાણે શું આપણા એક પાવડું લીધું, કેટલી ગરમી કરવા માંડે આ રહ્યા.
ભાઈ, હાડો હાડો.
દાગીના ચોરી ગયો ને આમ ચોરી ગયો ને. હવે તો નક્કી કર્યું કદાચ પૂછ્યા વગર અમુક વસ્તુ ના લેવી, ના કાલે હાથના ચોરી કરે જ માથે ઓઢાડ છે. જિંદગીમાં ના આડું કોઈ દાડો અમને દાગીનો.
પર કરે કોઈ જિંદગી કોઈ વસ્તુ નહીં અડે આપણી ના મેલે.
આપણી ઝોપલીમાં પગ નહીં મેલે. હેડ હવે સાપરા બે ચા પાણી કરવા ઘડી પછી એડા અમે કરવા છે આપણે બેને.
હા હાડો પાણી પાણી પીએ, ચા પાણી કરા. હોવા હોવા
કોને?
અરે આપણે એક હેડે છે રમેશલાલના ઘેર, પણ ભૂખ લાગી છે.
હા, સીએ શું બનાવેલું છે?
એ તો આપણે તો ફોન કરે છે, પણ હું કીધું ફોન કેમ ના કર્યો કરે?
ફોન કરવો પડે ને દાન. હે હા,
મેં તો ફોન કરીને કહીશ તો એ તમને એમ એમ કહે કે અમે ઘેર નહીં, એટલે આપણે ડાયરેક્ટ પહોંચી જવું છે ઘેર.
એમને તો આપણે કશું નહીં બનાવી રહી.
શોખ ના, પણ આપણે આપણે ઘેર પહોંચી જવું છે.
હે એ ખા
જો આપણે એને ફોન કર્યો ને તો ના પડે કે હું ઘેર નહીં, આમ નહીં, આપણે ઘેર ફોન નહીં કરો,
પણ કીધા ફોન કર્યા વગર તો ડાયરેક્ટ તો એ ખાશો જ છું તમે પણ અહીંયા જઈને.
એ તો ટાઈમ થઈ ગયો છે, એ ખબર ના પડે તો પછી યાર
હે
આ બધું મેલી ગયો છે મારે ભાઈ, બધું હમું કરવા દેવાય. હા લુગડે મુગડે ચો મેલી ગયો મારા છો.
ભમરાજી, કશું નહીં હોય.
શોખ ના રહ્યું.
હા ડુંગળી બુંગળી બધું કાપીને
હે કોઈ નહીં હોય તમારા ભાઈ ના કે
ના પણ ચા તો પાઈ ભાઈ.
એટલે શું ભલા જ આવે.
ના મહેમાન,
ક્યાં પાવી શું પાવી?
આવો આવો આવો
અલા રમેશલાલ
હા
આવો આવો
જય માતાજી.
કેમ છો?
આવો જય માતા. હા ચમ છો? બે બે હા
શાંતિ?
ખાટલો બાટલો છે ટાળો
ના ટાળથી યાર.
હા રહ્યો ખાટલો.
મને ટાળવા દો ને યાર.
એટલે પણ આપણે મહેમાન કહેવાય, તમે મારા ભાઈબંધ નહીં, એટલે
બે બે હું
એટલે વાત સાચી પણ
આપણે તો દેવો
પાણી લા બે.
રમેલાલ થાતી જાઓ ઠેઠ કેટલા હેડી હેડના નહીં
થાચી ગયા?
કેટલું હેડે યાર.
લે આટલી ઉંમરમાં થાચી ગયા તમે, નવાઈ લાગે મન તો.
એટલે પણ ત્રણ કિલોમીટર હેડ્યો હું તો યાર, આજ પહેલી વાર આટલું હેડ્યો રમેલાલ.
લો લો પાણી પીઓ.
એ તમે
એટલે આ રિક્ષા નથી ઉતારી અને જતા રે મારો છો તો ઠેઠ પીલી ખડો એ એ કંદી હેડ નેટ આટલે આ બોલો તો
હા નથી મુદ્દા રે. ઓહો હો એમ થાકી રહ્યા છે.
કોઈ બનાવી શક ને?
થાકી ને
પાણી પાણી પીવો, ચા પાણી કરો પછી રોટલા.
મને તો ભૂખલાજી મારી બેટી, ભૂખલાજી જમવાનું બનાવો ને ખાય ખા.
હા વાંધો નહીં, બનાય બનાય. હવે સાર વાળા હાથે બહેરે હવે તારે બનાવી દઈએ.
એટલે બડે બડે સંતરા યાર.
એટલે પણ આ તો પેટમાં હવે તો ઉંદરડા બોલવા પડ્યા.
રમેલાલ હા થોડી ચા બા બનાવી દો.
હા લો મો ચા મેલો, ચા પાણી કરો રોટલા.
હા હા
એ ચા કરતે ખાવાનું કરો ને, ખટકથી ખાવાનું. ચા તો આખી જિંદગી ચા જ પીધો
એટલે બરો
અરે
હશે યાર.
ફોન.
હે
હા હરાજી આવી ગઈ, હરાજી આવી ગઈ.
ખાધા વગર તો થોડી હરાજી આવશે.
હા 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 રોડ તમે હેડો હેડો.
મતલબ
હા પેલા ફોન આવ્યો હતો ભાઈ, ભલે પેલા બેગ ભાઈ લાવ્યો.
ખાધા વગર નહીં ચાલે મારે. એ પણ એ જાતા જાતા પંદર વીસ મિનિટ થઈ જાય.
એટલે હું શું કહું, તમે જે ખાવું ખવડાવું હોટલમાં તો નીકળી આપણે હરાજી આવશે મોટા.
તો ચા ના બનાવું?
એ પણ હોય તમારે.
રમેલાલ હા ચાય નહીં પીવી કે ખાવા નહીં ખાવું? કશું હાલ ખાવું નહીં, હું તમારે જે ખાવું ને ગંદમાં જઈને ખવડાવું હડો બસ. પણ મારે મોડું થાય, હરાજી આવી છે યાર, એટલે હડો લડો.
એ આ શું કર્યું?
એ પાવડી અને જે હરખો છે તું
એ એ
હા હરખોજી પાણી વાળું મેડમ.
એ વાર લાગશે યાર.
હવે ના હવે પી રહ્યા હોય છે, હવે આવશે.
લઈ
એટલે પણ તો હાલશે એટલે ના ના લેવો યાર, લઈ લો હડો.
હે ને મને જબરિયા બેઠી છે. હે
પણ એ હાલો આટલી.
પણ પાવડી તો પેલા મારા ભાઈને મારા ભાઈને પૈસા કે ના લઉં હું.
પણ એ તાર ભાઈને શું આટલું બીજી લાવજો કે પણ મને
ના ના પણ
હા તમે
પાવડી એ બેઠી છે યાર.
એમને મારે પૂછવું પડે.
એ આલોક લ્યા,
વાત સાચી તારી કે પણ મારે પૂછ્યા મળે મને
એમ તો હારે નહીં
એટલે અસલ છે, પિત્તળ જેવી લાગે જો આ તો.
મને બોલે યાર. પાવ ઓવે આ તો લાયા તા
હે
રાજસ્થાની છે.
પેલા ગોમથી રાજસ્થાની લાયા. આ પાવડી તો થઈ રાજસ્થાની લાયા, પણ પાવડી ભલે એક ભાઈ કીધા કે લઈ જતા ને ત્યાં પાવડી ભલે એક ભાઈને મારે મારા ભાઈએ તમને
હવે એટલે આલોક મળે મને.
એટલે આ હું શું વપડો, એટલે મારે નહીં ખાય મેલ દો પાવડી હજી નહીં લેવાડ દો.
આલો તાણે. હા
એટલે પણ લેવા દો કઈ યાર.
એટલે તમે બીજી નવી ચાલો બસ મને.
ના ના પણ યાર કહો તો
એટલે આવી નહીં મળે પણ.
હા
આપણે મને મારે કદાચ તમને મારે યાર.
એટલે મારું
અને હું શું હરખું જે આવે ને તો કહેજો કે તમારા ભાઈ આ તો હારો હું તો હો
હા હા રો વાંધો નહીં, એ આવજો.
નહીં આલો
એટલે નહીં લેવી હેડો.
ના ના યાર મને મારા મળી યાર.
એટલે ભલા મારે તમે તાર બસ હેડજો નહીં લેવી તો મારે
ના લેવા દો કે યાર.
કંટાળી વાળી વાળી હવે લાઈટ છે રે લાલ.
આવે જી લાઈટ હાલ જી.
હાલ જે લાઈટ હવે પાઈ લો બધા એડા.
હો અને હું શું કર્યા હતા તાર ભાઈ બનાવે પેલા ભમરોજી ને મૂર્ખોજી બે હતા, પણ મેં એને આજે ગંજમાં માલ ભરાય ગાર ભરે છે હું ભેગા થયા હતા.
હા અચ્છા મહિલા પર તાર.
મને
એટલે હા કેવું તો કે હાલ માર ભાઈ આવા રોટલા કરો, ચા પાણી કરો, એમને જ આ દીધા.
મેં કીધું હતું કે બે રોટલા કરો ચા પડે કરો, કે ના કે અમારે ફોન આવ્યો છે હરાજી આવી ગઈ છે.
એટલે બાપડા મોણો છે અહીંયા ઘેર જાય ઉઠારા પાથરે છે, તમે નતા દાવા દેવાના અહીંયા.
કારણ એ વાત આજે પણ ના રે ના શું પણ હું શું કહ્યું બીજું એ તાર ભાઈ બના ભમરોજી પાવડી માંગતા હતા.
એવું હા એટલે આવી તો બુડા પાવડી હારું શું તમે ના પાડી?
અરે પાવડી આલે ના ના પણ પેલા પાવડી બોલે પેલા ભાઈને તો તમે મારે યાર.
એ તો પણ વગર પૂછેલું છે તો આ પાવડી હાલ દેવાતી મહેમાનો તો આવા મહેમાનો આપણને મળે ના ભાઈ. હા
વાત આજે પણ મારામાં કઈ ચોક મને મારો તો યાર.
છેલ્લે છેલ્લે જશે હું હાલતા હું હે તો જવું પડશે મારે હાલવા.
એ આવો રસ્તામાં જાતા ટકો પાડો. હોય અહીં જાતા છે ટકો અહીં જાતા છે.
મારા ભાઈબંધ જતા રહ્યા છે, થોડું જવું જવું પડશે. બધા કેટલા એટલે મૂર્ખા ભાઈ, ભાઈ એટલે પાવડે પાવડે લઈ જાઓ.
એ પેલા પાવડી લઈને આવે તોડે આવે ચેડ જો. પેલા પાવડી લઈને આવે.
તમારે અરે રાખો રાખો નહીં લેવી.
ફાડ્યો પાવડી લઈ જા.
લે નહીં લેવી, લે તોડો લે.
ના ભારો, ના ભારો, પાવડી લેતા જા, લે લે. આ પાવડી લેતા જા, પાવડી. મારા બેટા મારા આ તો ના ઉભા રહે હવે. કર્યા વાળી કરી મારા ભાઈબંધ જતા રહ્યા પાવડી લીધા વગર. મારા હવે ખાવા નહીં ભાવે આજ મને. નાહી જા હવે. હવે મને તો તારા પાછો હોય તો કાલ વાત. હવે ચાલવા જવું પડશે, સ્પેશિયલ બાઇક લઈને લેવું પાવડી હોય એને. સાચી રહ્યો બધો ઉડી ઉડે.
કદી આયા હો તો હવે ચીડી ચીડી ઉઠતું લે. પાછા વાળ્યા, પેલા પાછા વાળ્યા. લે ભલા મોણા, આ બેટાનું તમે લા યાર પાવડી લીધી ચો દોડાયા?
એટલે તારા પાવડીએ તો છૂટા કટાઈ નખાયા.
પણ ભલા ભલા મોણા, તો પાવડી માગવાની નથી જરૂર યાર.
એટલે મને મારા મને કીધું પાવડી આલી દે, પણ આવી પાવડી મને શું કે આ પાવડી આવી ભારે પડશે.
અલ્યા પણ માથા ભારે પાવડી દીશું
એટલે શું માથા ભારે પાવડી? આવી પાવડી એ
તાણે પછી જો ના ઘરમાં હજી એવું તો વાતું વાતું કરે.
નહીં, હોનાની પાવડી ના હોય, હોનાની એવી તો પાવડી હતી.
લે હેડજી પેલા ચીડી ગયા આવશી.
હે એ મને તો હાથ ચડે છે હવે.
અને હવે પછી આવું બધું માગતા નહીં કદી હો.
ના, હવે કોઈ દાડો ચો ગમે એ તો કોઈ દાડો વસ્તુ નહીં માગવાની મહેમાન કહેતી ના મગાય.
બસ ના મગા હેડજી ઘેર.